નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તાલુકાના અણીયારી ગામમાં છેલ્લા પાંચ કરતાં વધારે વર્ષથી વીસીની નિમણૂક કરવામાં નહીં આવ્યુંનું જણાવી ઇન્ચાર્જ ટીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું. સરપંચના લાગતા વળગતા અણિયારીમાંથી કાગળ ઉઘરાવી લખતર તાલુકા પંચાયતમાં લઈ જવામાં આવતું હોવાનું અરજદાર દ્વારા જણાવવામાં આવ્યું. લખતર તાલુકાનું અણીયારી ગામ અને ગામની ગ્રામ પંચાયતમાં છેલ્લા ઘણા વર્ષથી વીસીની નિમણૂક કરવામાં આવી નથી. આથી અરજદારોને ભારે તકલીફ પડી રહી છે. અરજદાર રાજેશભાઈ ડાભી દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે કે અણીયારી ગામમાં મહિલા સરપંચ તરીકે જયાબેન ચૂંટાઈને આવ્યા છે, તેમની જગ્યાએ તેમના પતિ વહીવટ કરે છે. સાથે તેમના મળતીઓ ગામમાંથી ફોર્મ લઈ લખતર તાલુકા પંચાયતમાં કોકની આગળ ભરાવે છે. આથી અરજદાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેમના દ્વારા માંગ કરવામાં આવે છે કે તેમના ગામમાં તાત્કાલિક ધોરણે વીસીની નિમણૂક કરવામાં આવે, જેથી ગ્રામજનોને ભ્રષ્ટાચારનો સામનો ન કરે અને સુવિધા મળે.
અણીયાળી ગામે છેલ્લા સાત આઠ વર્ષથી વીસીની નિમણૂક કરવામાં આવી નથી, જેથી ખેડૂતોને પણ અત્યારે અતિવૃષ્ટિના ફોર્મ ભરે છે તો ખેડૂતોને ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય. અણિયાળીમાં જ અમુક સરપંચના મળતિયા દ્વારા ફોર્મ ખેડૂતના ડોક્યુમેન્ટ ઉઘરાવી અને તેમની પાસેથી પૈસા લઈ અને આ તાલુકા પંચાયતમાં ફોર્મ ભરવામાં આવે છે. અહીંયા ફોર્મ આવીને ભરી જતા હોય છે. આથી ખેડૂતને ખેડૂતના પાસેથી પૈસા લેવામાં આવે છે. જો વિશ્વની તાત્કાલિક ધોરણે નિમણૂક કરવામાં આવે અને ખેડૂતના ફોર્મ ગ્રામ પંચાયતમાં ભરી જાય, એ સિવાય આવક જાતિના દાખલા કે રેશન કાર્ડની આવી કામગીરી માટે ખેડૂતને અને અરજદારનો લખતરનો ધક્કો ન ખાવો પડે તે માટે વિશ્વની તાત્કાલિક ધોરણે નિમણૂક કરવામાં આવે તેવી અમારી માગણી છે.